છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના ટુરિઝમને વેગ મળ્યો છે. દેશ વિદેશમાંથી પણ ગુજરાતના વિવિધ સ્થળો જોવા માટે પ્રવાસીઓ આવી રહ્યા છે. ખાસ કરી ગીર અને રણોત્સવને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. અમદાવાદમાં the global travels and association દ્વારા પ્લે ફોર you tourism trade ફેર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેરમાં આવેલા ભારત અને સમગ્ર વિશ્વના ત્રણ હજારથી વધુ ટુરિઝમ ક્ષેત્રના નિષ્ણાંતો ટુરિઝમને લગતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરશે. તો ટુરિઝમ નિષ્ણાંતોનું કહેવું છે કે કોરોના દરમિયાન ટુરિઝમ ક્ષેત્રને મોટી અસર થઈ હતી, પરંતુ ત્યારબાદ તેનો ગ્રોથ પણ વધ્યો છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, સૌરાષ્ટ્ર, ગીર અને ધોળાવીરા તેમજ રણોત્સવને લોકો પસંદ કરી રહ્યા છે.
દર વર્ષે આપણે જેમ રણોત્સવમાં જોઈએ છે કે દર વર્ષે ગુજરાતમાં ખાલી ગુજરાતના કે ઇન્ડિયાના લોકો નહીં, ફોરેનથી બી લોકો રણોત્સવ જોવા આવે છે. જે રણોત્સવમાં સફેદ રણ, જેને જે રીતે ગુજરાત ટુરિઝમે સપોર્ટ કર્યું છે અને આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીજીએ જે રણોત્સવને કચ્છ માટે જે રીતે કચ્છની ત્યાંની લોકલ કલ્ચર છે અને જેની માટે એમણે લોકો સુધી પહોંચ્યા છે, લોકોને વાત કરી છે કે કચ્છનું કલ્ચર, ગુજરાતનું કલ્ચર બતાવવું છે.